જય જવાન જય કિસાન. જી વીસ મગફળી છે અને વીસની જારી છે. તો આમાં આપણે આગળ ટ્રેક્ટર
તો આવી રીતના મીંદડીનું ફિટિંગ કરી રહ્યા છે, સેટિંગ કરે ટૂંકમાં મીંદડીનું. જે વીસની જારી છે તેનું ફિટિંગ કરી રહ્યા છે. જારીનું વ્યવસ્થિત ફિટિંગ થઈ જાય પછી ટ્રેક્ટર ચાલુ કરશે. હાલો, હવે વ્યવસ્થિત ફિટિંગ થઈ ગઈ મીંદડી. અને ટ્રેક્ટરને સ્લેપ સ્ટાર્ટ નથી એટલે હેન્ડલ મારીને ચાલુ કરવું પડશે.
હેન્ડલ મારે ભાઈ, હવે અવાજ બંધ હતો અટાણ સુધી.
અરે હવે ચાલુ કર્યું.
હા, વીટીએસ શક્તિ એકસો એકસો ત્રીસ ડીઆઈ હેન્ડલથી ચાલુ કરી લેવાનું. અને હાલવા ગયું ભાઈ વિપુલભાઈ હવે આજ છે. શિંગડાવાળું ટ્રેક્ટર છે વીટીએસ શક્તિ એકસો ત્રીસ ડીઆઈ, તેર હોર્સ પાવર. બહુ સારું પરફોર્મન્સ છે ટ્રેક્ટરનું. અને મેંદડી હાલે વીસની જારીમાં.
ચાલીસ દિવસની મગફળી છે. સારું એવું રિઝલ્ટ છે મગફળીમાં. આપણે ટ્રેક્ટર બતાવીએ વિડીયોમાં. શિંગડાવાળું ટ્રેક્ટર હાલે છે, ડેલી કઈ રીતનું હાલે જોઈએ. વરાપ નીકળી એટલે આ બાજુ મૂલી પણ દેખાય છે ખેતરમાં.
શિંગડાવાળું ટ્રેક્ટર છે વીએસટી શક્તિ, અને બહુ સોલિડ હાલે છે. મીંદડી હાલે અત્યારે, મીંદડી. હા, જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત બેઠી મીંદડી પણ, અને ક્યાંય મગફળીને પણ નુકસાન થતું નથી. વ્યવસ્થિત રીતના હાલે છે. શિંગડાવાળું ટ્રેક્ટર છે વીટીએસ શક્તિ કંપનીનું. સારું હવે.